ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશમાં અત્યારે લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવારો દ્વારા પોતાની જીત માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે અને પોતાની જીત માટે અને પોતાની તરફેણમાં મતદાન થાય તે માટે પોતાના કાર્યકરો સાથે પ્રચારમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. ત્યારે હલચલ ટીવી ન્યૂઝની ટીમ દ્વારા આણંદ જિલ્લાના કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર અમિતભાઈ ચાવડા સાથે વાત કરી હતી. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે જિલ્લામાં સૌપ્રથમ હલચલ ટીવી ન્યૂઝની ટીમ દ્વારા કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર અમિતભાઈ ચાવડાનો એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂ ચલાવવામાં આવ્યો છે. ત્યારે વાતચીતમાં અમિતભાઈએ ચાવડાએ જણાવ્યું હતું કે કોંગ્રેસની જીત નક્કી હોવાનો દાવો કરતા જોવા મળ્યા હતા.
અમિત ચાવડા, આણંદ લોકસભા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર અને ધારાસભ્ય આંકલાવ. ખાસ કરીને આખા દેશની સૌથી મોટી પંચાયત એટલે કે લોકસભાની ચૂંટણી આગામી 7 મેના રોજ ગુજરાતમાં યોજાવાની છે. અને આ વખતે જે પ્રજાનું મૂડ છે એ જોતા એટલું સ્પષ્ટ છે કે આ વખતે પ્રજા પરિવર્તન માટે મતદાન કરવા જઈ રહી છે. મંદી, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચારથી તો પ્રજા ત્રસ્ત જ છે, પણ પ્રજાને જે વાયદા વચનો આપવામાં આવ્યા છે તમામ વાયદા વચનો જુમલા સાબિત થઈ ચૂક્યા છે. અને એના જ કારણે આજે પ્રજા આ 10 વર્ષનો ભાજપ સરકારનો હિસાબ પણ માગી રહી છે, એના કામગીરીના લેખાજોખા પણ કરી રહી છે. આ આણંદ જિલ્લાની જનતાને 10 વર્ષમાં શું મળ્યું અને શું ગુમાયું એનો હિસાબ પણ જનતા કરી રહી. એક બાજુ જે સંસદ સભ્ય ચૂંટાઈને ગયા એમણે આણંદ માટે કોઈ લડાઈ લડવાને બદલે, આંદોલન કરવાને બદલે સરકારમાં હામાં હા મિલાવી આંગળીઓ ઊંચી કરવાનું કામ કર્યું અને એના કારણે આણંદ જિલ્લાને ખૂબ અન્યાય થયો. આવનારા દિવસોમાં જે આણંદની જનતા છે પોતાનો સાચો પ્રતિનિધિ ચૂંટવા માટે મતદાન કરવા જઈ રહી છે, પોતાના માટે લડવા વાળો સંસદ સભ્ય એને જોઈએ છે, આંગળી ઊંચી કરવા વાળો સંસદ સભ્ય નહીં. અને એ વાતને લઈને આખા જિલ્લામાં જ્યાં જ્યાં જઈએ છે ખૂબ ઉમળકાભેર આવકાર મળી રહ્યો છે. પ્રજા સ્વયંભૂ આવકારની સાથે સમર્થનમાં જોડાઈ રહી છે. એનાથી સ્પષ્ટ છે કે લોકો આ વખતે પોતે જ ચૂંટણી લડતા હોય એવો માહોલ છે અને લોકો આ વખતે પરિવર્તન માટે મતદાન કરવાનું મન બનાવી ચૂક્યા છે.
આણંદના વિકાસ માટે, આણંદમાં સુવિધા ઊભી કરવા માટેનો આપનો શું પ્રયાસ રહેશે?
આણંદ જિલ્લામાં જે પણ આજ દિન સુધી સંસ્થાઓ બની, પ્રોજેક્ટ્સ આવ્યા, વિકાસ થયો, એ તમામ કોંગ્રેસની યોગદાન છે. અમૂલ ડેરીની સ્થાપના કોંગ્રેસના વખતમાં થઈ, ખેડા જિલ્લા બેંકની શરૂઆત થઈ, આણંદમાં એગ્રીકલ્ચર યુનિવર્સિટી બની, વિદ્યાનગરમાં સરદાર પટેલ યુનિવર્સિટી બની, કરમસદની મેડિકલ હોસ્પિટલને કોલેજ કોંગ્રેસના વખતમાં બની, એનડીડીબીની ઈરમા જેવી વિખ્યાત સંસ્થાઓ કોંગ્રેસના વખતમાં બની.
આણંદ જિલ્લામાં તમે જુઓ તો ખેતી માટે જેટલી પણ કેનાલો બની એ તમામ કેનાલો કોંગ્રેસના શાસનમાં બની. તમામ બીજા જિલ્લાઓને જોડતા પુલ કોંગ્રેસના શાસનમાં બન્યા. તમામ આખા જિલ્લાની જેટલી પણ જીઆઈડીસી છે એ જીઆઈડીસી કોંગ્રેસના વખતમાં બની. એ ધુવારણનું પાવર હાઉસ હોય કે મહી કડાણાનો ડેમ હોય એ પણ કોંગ્રેસના શાસનમાં બન્યો. આ જિલ્લામાં જેટલી સરકારી શાળા કોલેજો છે એ તમામ કોંગ્રેસના વખતમાં બની. કહેવાનો મતલબ કે આ જિલ્લામાં જે પણ પ્રજાલક્ષી સંસ્થાઓ છે, પ્રોજેક્ટ્સ છે, યોજનાઓ છે, કામ થયા છે, તમામ કોંગ્રેસની દેન. આ 10 વર્ષથી દિલ્હીમાં ભાજપની સરકાર છે, રાજ્યમાં તો 30 વર્ષથી સરકાર છે. એવું તો કયું કામ આ જિલ્લાને, કઈ યોજના, કયો પ્રોજેક્ટ કે કયા કાયદાથી આ જિલ્લાના લોકોને, જિલ્લાને લાભ થયો? એવો એક પણ કાયદો, એક પણ પ્રોજેક્ટ, એક પણ કામ એવું નથી કે જેના આધારે ભાજપ એમ કહી શકે કે અમે આ જિલ્લાનો વિકાસ કર્યો છે, આ જિલ્લાના લોકોને મદદ કરી છે, જિલ્લાના લોકોના વિકાસ માટે કોઈ યોજના કે સંસ્થા સ્થાપી છે. જે પણ થયું છે કોંગ્રેસનું યોગદાન છે.
અમિતભાઈ, ભરતસિંહભાઈ વખતે ધુવારણમાં 5,000 કરોડના ખર્ચે એનટીપીસીનો એક 1600 મેગાવોટનો પ્લાન્ટ લાવવા મંજૂરી આપવામાં આવી હતી. રાજ્ય સરકાર ભાજપની અને ત્યારબાદ 2014માં નરેન્દ્રભાઈની સરકાર બની, જેને કારણે પ્રોજેક્ટ ટલ્લે ચડી ગયો, જેથી ખેડૂતોને સસ્તી વીજળી જે મળવાની હતી એ વીજળી ન મળી શકી. એની પાછળનું કારણ શું?
2004થી 14 સુધી કેન્દ્રમાં કોંગ્રેસની યુપીએ સરકાર રહી. તમે કાયદા કાનૂનથી જુઓ તો શિક્ષણનો અધિકાર કોંગ્રેસે આપ્યો, માહિતીનો અધિકાર કોંગ્રેસે આપ્યો, રોજગારનો અધિકાર મનરેગા કોંગ્રેસે આપ્યો, અન્ન સુરક્ષાનો અધિકાર કોંગ્રેસે આપ્યો, 72,000 કરોડ રૂપિયાના ખેડૂતોના દેવા કોંગ્રેસે માફ કર્યા. આખા આણંદ જિલ્લામાં તમે જુઓ તો જે ગ્રામીણ વિસ્તારોમાં ઘરોમાં વિદ્યુતીકરણ થયું એ રાજીવ ગાંધી ગ્રામીણ વિદ્યુતીકરણ યોજના કોંગ્રેસના વખતમાં થઈ, ભરતભાઈ મંત્રી હતા એ સમયમાં થઈ. આણંદ જિલ્લાના બાળકો માટે નવોદય વિદ્યાલય 15 કરોડના ખર્ચે કોંગ્રેસના શાસનમાં થઈ. અને એ જ રીતે ધુવારણમાં પાવર પ્રોજેક્ટ આવે, 10,000 લોકોને રોજગારી મળે, આખા વિસ્તારના ખેડૂતોને લોકોને સસ્તી વીજળી મળે, એટલા માટે કેન્દ્રમાં ભરતભાઈ ઉર્જા મંત્રી હતા ત્યારે આખો પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવ્યો હતો. પણ આ નવી સરકાર આવી તો એણે આખો પ્રોજેક્ટ એક ખૂણામાં ભરાઈએ ચડાવી દીધો. એ જ રીતે પાણી પુરવઠાની યોજનાઓ પણ મંજૂર કરવામાં આવી હતી, જે હજુ સુધી કાર્યરત નથી થઈ. તો આ જે પણ પ્રોજેક્ટો આવ્યા એ કોંગ્રેસની દેન છે. આ છેલ્લા 10 વર્ષમાં મોદી સરકારે આણંદ જિલ્લા સાથે ભેદભાવવાળું વર્તન રાખ્યું છે. એક પણ કામ, એક પણ પ્રોજેક્ટ આ જિલ્લામાં મંજૂર નથી કર્યો. અને એટલા જ માટે આ વખતે લોકો હિસાબ કરવા માટે તૈયાર છે કે સંસદ સભ્ય પણ આંગળી ઊંચી કરવા વાળા આવ્યા અને સરકાર પણ ભેદભાવ કરવા વાળી રહી. આ 10 વર્ષમાં આણંદ જિલ્લામાં ભાજપે સબકા સાથ સબકા વિકાસનું સૂત્ર તો આપ્યું, પણ સબકા સાથ લઈ અને મુઠ્ઠી પર લોકોનો જ વિકાસ થયો, મુઠ્ઠી પર લોકોને તમામ સંસ્થાના પદો પર બેસાડવામાં આવ્યા. એના કારણે આખા જિલ્લામાં ખૂબ આક્રોશ છે અને એનો જવાબ આવનારા દિવસોમાં પ્રજા આપશે.
કહેવાય છે કે આણંદની સીટ પર જે જીતે છે એની કેન્દ્રમાં સરકાર બને છે, તો આપની જીત માટેની ઈશ્વરની કૃપા કેટલી?
આ વખતે આણંદની પ્રજાનો જે મૂડ છે એ જોતા એટલું ચોક્કસ કહીશ કે તિરંગો ઝંડો 100% લહેરાવાનો છે. ન ખાલી આણંદ, પણ 2004માં જ્યારે આખા દેશમાં ફીલ ગુડ ઇન્ડિયા શાઇનિંગનો નારો હતો, તેમ વખતે પણ ગુજરાતની જનતાએ પરિવર્તન માટે મતદાન કર્યું હતું અને 2004માં પણ 26માંથી 12 બેઠકો પર કોંગ્રેસ જીતી. આજે 2024માં પણ આખા દેશનો એ મૂડ છે પરિવર્તનનો, અને એટલા જ માટે આ વખતે ગુજરાતમાં પણ પરિવર્તન થશે, આખા દેશમાં પણ પરિવર્તન થશે. અને 2004માં જેમ યુપીએ 1 સરકાર બેઠી હતી, એમ આ વખતે ઇન્ડિયા ગઠબંધનના નેતૃત્વવાળી કોંગ્રેસની સરકાર બનશે.
ખૂબ ખૂબ આભાર અમિતભાઈ આપનો.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।